સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોની જીવાદોરી સમાન સાબર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ત્રણ ઓક્ટોબરે ચૂંટણી યોજાશે. એટલે સાત મહિના બાદ સાબર ડેરીને ચેરમેન અને વાઇસ ચેરમેન મળશે.
સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લાખો દૂધ ઉત્પાદકો તેમજ પશુપાલકોની જીવાદોરી સમાન ગણાતી સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણી ગત તારીખ દસમી માર્ચના રોજ યોજાઈ હતી. ત્યારબાદ તરત જ લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાં સાબર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી વિલંબમાં પડી હતી. જોકે સાત મહિના બાદ જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારીએ જાહેરનામું પ્રસિદ્ધ કરી આગામી તારીખ ત્રણ ઓક્ટોબરના રોજ સવારે અગિયાર કલાકે સાબર ડેરીના નિયામક મંડળના સભાખંડમાં ચૂંટાયેલા સભ્યોની બેઠકમાં નવા ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી કરવામાં આવશે. નવરાત્રીના પ્રથમ નોરતે સાબર ડેરીના ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાવાની છે, ત્યારે સહકારી રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણી દસમી માર્ચના રોજ યોજાઈ હતી, જેમાં મોટાભાગના સદસ્યો બિનહરીફ થયા હતા. ભાજપ દ્વારા મેન્ડેટ આપવામાં આવતા સાબર ડેરીના નવા ચેરમેન અને વાઇસ ચેરમેન પણ ભાજપ સમર્પિત અને મેન્ડેટ ધરાવતા હોવાનું નક્કી થયું હતું. સાબર ડેરીની ચૂંટણી પૂર્ણ થયા બાદ તરત જ લોકસભાની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થયું હતું અને લોકસભાની ચૂંટણીમાં સમગ્ર વહીવટી તંત્ર કામે લાગી ગયું હતું, જેના કારણે સાબર ડેરીના ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણીમાં સાત મહિના જેટલો વિલંબ થયો હતો. જોકે હિંમતનગરના પ્રાંત અધિકારી દ્વારા સાબર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી માટે આગામી ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ યોજાવાની જાહેરાત કરી છે, ત્યારે સહકારી રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. સાબર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ થશે. સાબર ડેરીના સભાખંડમાં અધ્યાશી અધિકારી તરીકે હિંમતનગરના પ્રાંત અધિકારી હશે. તો સમય અગિયાર કલાકથી બાર વીસ મિનિટ સુધી ચૂંટણી પ્રક્રિયા યોજાશે, જેમાં અગિયારથી અગિયાર વાગ્યે પંદર મિનિટ દરમિયાન ઉમેદવારી પત્રો સ્વીકારવા, અગિયારથી પંદર મિનિટથી અગિયાર વાગ્યે ત્રીસ મિનિટ સુધી ઉમેદવારી પત્રો ચકાસણી કરવી, અગિયાર વાગ્યે ત્રીસ મિનિટથી અગિયાર વાગ્યે પિસ્તાળીસ મિનિટ સુધી ઉમેદવારી પત્રો પાછા ખેંચવાનો સમય અને બાર કલાકે હરીફ ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવી અને બાર વાગ્યાથી બાર ને વીસ મિનિટ દરમિયાન જરૂર જણાય ત્યારે મતદાન અને બાર વાગ્યે વીસ મિનિટે મતગણતરી અને પરિણામની કામગીરી પૂર્ણ થાય ત્યાં સુધી પ્રક્રિયા સમય હશે.